તમે એક વિચાર કરો, આટલી મોટી ઉંમર ઉંમરનો માણસ કેબિનેટ મંત્રી હોય, હવે એને પ્રજા માટે કાંઈક લાભની વાત કરવી જોઈએ. એના બદલે એના બદલે કઈ પ્રકારની વાત કરે કે મુકેશ રાજપરાનું મીટર ઉતારો. એને બધી પ્રકારની ચોરી કરવાની છૂટ, પણ પ્રજા બિચારી કાંઈક કરે, કાંઈક બોલે તો પોલીસ કેસ કરાવે, પોલીસ પાસે માર ખવડાવે. પણ પોતે દૂધે ધોયેલા મંત્રી નથી. એને જે તે વખતે બસો વીઘા કરતા ગૌચરની જમીનનો સર્વે નંબર ફેરવી, સતરંગનો સર્વે નંબર અહીંયા ફેરવો એમ કરીને ગૌચરની જમીન પડતર સરકારી ખરાબો દેખાડી અને પોતે લઈ લીધી. એનો ભૂતકાળની અંદર એની ઉપર કેસ પણ થયો છે કે ભ્રષ્ટ ભાજપ સરકારને બદનામ કરતા આવા નેતા પોતે તો ભ્રષ્ટાચારી છે જ, પણ પ્રજાને હેરાન પરેશાન અને પગની એડી નીચે દબાવવાના પ્રયત્ન કરે છે. એકસો બ્યાસી ધારાસભ્યની અંદર એક પણ ધારાસભ્યની આવી નાની નાની ફરિયાદો સાહેબ ન હોય. કોઈના મીટર ઉતરાવા, કોઈની નોકરી ખાઈ જાવી, કોઈને ત્યાં પોલીસના ખોટા કેસ કરાવવા, એને શોભા દેતું નથી.
ગુજરાત સરકારમાં વર્તમાન મંત્રી, ભારતીય જનતા પાર્ટીના નેતા, કોળી સમાજના કદાવર આગેવાન અને રાજકારણમાં છેલ્લા કેટલાય વર્ષોથી સક્રિય સિનિયર લીડર જેને કહી શકાય એવા કુંવરજીભાઈ બાવળિયા છેલ્લા ઘણા સમયથી કંઈક ને કંઈક મુદ્દે વિવાદોમાં હોય છે. તાજેતરમાં જ મુકેશ ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ, ત્યાર પછી જે મામલો વધ્યો, આવા અલગ અલગ મુદ્દે કુંવરજીભાઈ બાવળિયા ક્યાંક ને ક્યાંક ચર્ચામાં છે. આ તમામ મુદ્દે કુંવરજીભાઈ નિર્દોષ લોકોને હેરાન કરતા હોવાની ફરિયાદ સાથે વિછિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મુકેશભાઈ રાજપરાએ વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના દિગ્ગજ નેતાઓને પત્ર લખી કુંવરજીભાઈ સામેની પોતાની ફરિયાદ અને રોષ ઠાલવ્યો છે. કુંવરજીભાઈના મુદ્દે આજે ચર્ચા કરવા માટે આપણી સાથે વિછિયા તાલુકા કોંગ્રેસના પ્રમુખ મુકેશભાઈ રાજપરા જોડાયા છે. સૌપ્રથમ તો મુકેશભાઈ, સ્વરાજમાં આપનું સ્વાગત છે.
હા, નમસ્કાર સાહેબ, નમસ્કાર.
મુકેશભાઈ, આપે પત્ર લખ્યો છે વડાપ્રધાન મોદીને, શું કહેશો?
પત્ર સાહેબ એટલા માટે લખવો પડ્યો મારે કે તાજેતરની અંદર સંગઠન બાબતે અમે ગામડાના પ્રવાસે હોય અને ગામડાના લોકો એના મુખે જ અમે જાણ્યું કે ક્યાંક ને ક્યાંક અમે અન્ય પક્ષ સાથે કે રાજકીય લોકો સાથે રહેવી તો રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા સત્તાનો દુરુપયોગ કરી મામલતદાર વિભાગ, ટીડીઓ વિભાગ, પોલીસ વિભાગ કે જીબી વિભાગના અધિકારીઓને સાથે રાખી અમારી સાથે અન્યાય અત્યાચાર કરે છે. ખોટા કેસ કરાવવા, લોકોને ત્યાં જીબી વિભાગને મોકલીને ચેકિંગ કરાવવું, નામ જોગ બધા અધિકારીઓ હરખા હોતા નથી, કોક અધિકારી હારા હોય. અમને પણ કહેતા હોય છે કે નામ જોગ ત્યાંથી લિસ્ટ આપે છે કે કુંવરજીભાઈ એટલા એટલા મારા વિરોધી છે, ત્યાં ચેકિંગ કરાવો. તાજેતરનો દાખલો સાહેબ તમને આપું, અમારા કોંગ્રેસ પક્ષના આગેવાન હમીરભાઈ રવજીભાઈ કનેસરા ગામના આગેવાન છે, ત્યાં એને માત્ર સભા હોય કુંવરજીભાઈને સવાલ કર્યો, ખાલી એને સવાલ કર્યો તો એનું લાઇટના કનેક્શન કઢવી નાખ્યું, ચેકિંગ અપાવ્યું અને જે રોડ ઉપર દુકાન હતી ત્યાં પ્રાંત સાહેબને કહીને એમ કીધું કે આ દુકાન હટાવી લેજો. બીજો દાખલો સોમનાથ પીપળિયા વિછિયા તાલુકાના દશરથભાઈ કુકડિયા સોમનાથથી માત્ર એક આગેવાનને એના ઘરે ચા પીવા લઈ ગયા તો એનું કનેક્શન કપી નાખ્યું, લાઇટનું ચેકિંગ આપ્યું. આ પ્રકારની પ્રવૃત્તિથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આમ તો પાંત્રીસ વર્ષથી સમાજનો ઉપયોગ કરી સમાજને અને પછાત વર્ગના લોકોને કેબિનેટ કુંવરજીભાઈ બાવળિયાએ ડરાવવાનો પ્રયત્ન કર્યો છે, પણ યુવા પેઢી જાગી છે, હવે ડરવાનું નથી. ડરો મતના ન્યાય સાથે અમે પણ પૂરી તાકાતથી લડી લઈશું, કારણ કે ગરીબ પ્રજાએ તો ક્યાંક ને ક્યાંક બિચારાએ સરકારી ખરાબાની અંદર સો વાર જમીન વાળી હોય કે પછી નાનું મોટું કનેક્શન ક્યાંક ને ક્યાંક એવી સ્પેરી હોય, પણ પોતે દૂધે ધોયેલા મંત્રી નથી. એને જે તે વખતે બસો વીઘા કરતા ગૌચરની જમીનનો સર્વે નંબર ફેરવી, સતરંગનો સર્વે નંબર અહીંયા ફેરવો એમ કરીને ગૌચરની જમીન પડતર સરકારી ખરાબો દેખાડી અને પોતે લઈ લીધી. એનો ભૂતકાળની અંદર એની ઉપર કેસ પણ થયો છે. એ નક્કી થાય છે કે એની અંદર અધિકારી, ત્યાંના સરપંચ, ત્યાંના મંત્રી બધાએ ખોટું કરી હડપ કર્યું છે. એને હડપ કર્યું એની આમે અમારો વાંધો નથી, એને ત્યાં પંચાયતના જે કુવા છે એના પોતાના પાણીના, એની અંદર ચોવીસ કલાકની લાઈટ હાલે, સૌની યોજના પીવા માટે પાણીની પાઇપલાઇન હોય તો એની સંસ્થાએ ડાયરેક્ટ પાણી જાય. એને બધી પ્રકારની ચોરી કરવાની છૂટ, પણ પ્રજા બિચારી કાંઈક કરે, કાંઈક બોલે તો પોલીસ કેસ કરાવે, પોલીસ પાસે માર ખવડાવે. અમારા એક આગેવાન ચેતનભાઈ ડાભી કરીને અમરાપુરના છે, એને માત્ર એમ કીધું કે કોરોના કાળની અંદર રાજ્યના કેબિનેટ મંત્રી કોળી સમાજને અન્ય પછાત વર્ગના લોકોને કંઈક સહાય કરે, તો આને એને પચાસ કરતા વધુ પોલીસ પાસે કેસ કરાવીને પચાસ થી સાહીઠ સાહેબ પટા ખવડાવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક લોકોને દબાવવા માટેના પૂરતા પ્રયત્ન થઈ રહ્યા. એટલા માટે ન છૂટકે અમારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાજ્યના મંત્રીને પત્ર લખવો પડ્યો કે ભ્રષ્ટ ભાજપ સરકારને બદનામ કરતા આવા નેતા પોતે તો ભ્રષ્ટાચારી છે જ, પણ પ્રજાને હેરાન પરેશાન અને પગની એડી નીચે દબાવવાના પ્રયત્ન કરે છે. પણ અમે પણ એને સ્પષ્ટપણે જવાબ આપી છીએ કે અમારા સંગઠન સાથે અમે સામાજિક સંગઠન, કોળી વિકાસ સંગઠન ગુજરાત તેમજ કોંગ્રેસ પક્ષ સાથે તાજેતરની અંદર હું જોડાણો છું, તેમાં મને પ્રમુખની જવાબદારી સોંપી છે. ત્યારે મારી સાથે જે લોકો રહેતા હોય કે સામાન્ય પ્રજા હોય એને કોઈ પણ પ્રકારનો કુંવરજીભાઈ બાવળિયા મારફતે રાજકીયનો સત્તાનો દુરુપયોગ કરી ડરાવવાનો, ધમકાવવાનો, પોલીસ કે કોઈ અધિકારીઓને હાથો બનાવીને કામ કરશે તો હું પણ ચૂપ રહેવાનો નથી. મને કોઈ વાંધો નથી કેબિનેટ મંત્રી બને, વડાપ્રધાન બને, પણ વિછિયા અને જસદણ તાલુકાની પ્રજાને ગુલામ બનાવવાનું કામ છોડી દે, એને ડરાવવાનું કામ છોડી દે. અમે ડરવાના નથી, એને જે કરાવવું હોય એ કરે. ભૂતકાળની અંદર હું પહેલેથી જ તે લોકો સાથે રહેતો હોય, લોકોના કામ કરતો હોય તો મારે ત્યાં પણ ચેકિંગ કરાવેલા છે, મારા પણ મીટર ઉતારવા માટે પ્રયત્ન કર્યા છે, મારી માથે પણ અનેક પ્રકારના હુમલા કરાવ્યા છે. તમામ પ્રકારના લોકોને ડરાવવા માટે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પહેલેથી જ લોકોને ડરાવવાનું કામ કરે છે. ચૂંટણી વખતે તમે કદાચ એક ઓડિયો સાંભળ્યો હોય છે, લોકોને એવી ધમકી આપે મતદારોને, ત્યાર પછી તમને કોઈ નહીં હંગરે, હો દોરા નહીં જડે, આવા બધા નિવેદનો લોકોને ડરાવવા ધમકાવવા. વાસ્તવમાં ગાંધીવાદી ચહેરો છે પણ ગોડસે કરતા ખતરનાક છે. પણ અમે પણ યુવાનો પૂરી તાકાતથી લડવા તૈયાર છીએ. એની તાકાત જ્યાં લગાડવી ના લગાડે, કારણ કે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દૂધે ધોયેલા નથી. મારા સમર્થકોને કોઈ પણને ખોટી રીતે હેરાન કરશે એટલે એને ન છૂટકે મારો સામનો કરવો પડશે.
મને એની હારે કોઈ વાંધો નથી, પણ મારા સમર્થકોને કાંઈ કહેશે એટલે હું ચૂપ રહેવાનો નથી. મને જે કરવું એ કરે. ભૂતકાળમાં મારી માથે બધું કરાવી નાખ્યું છે, મને કોઈ વાંધો નથી, પણ મારા મારી સાથે રહેલા વ્યક્તિ, પછાત વર્ગના લોકો, ગરીબ લોકો, એની માથે ચેકિંગ, ખોટા કેસ, પાણીના કેસ આવા કરાવશે તો હું પણ ચૂપ રહેવાનો નથી. હજી હાઈકોર્ટની અંદર એનું પિટિશન દાખલ કરીને બસો વીઘા જે જમીન એને ગૌચરની વાળી છે એ ખાલી કરાવીને એને રોડ ઉપર લાવવાની પણ મારી તૈયારી છે. એટલે મહેરબાની કરીને આપના માધ્યમથી હું એને સીધો કહેવા માંગીશ કે મારા સમર્થકો કે અન્ય નાના સમાજના લોકોને હેરાન કરવાનું બંધ કરી દે, અન્યથા અમે એને છોડશું નહીં.
તો મુકેશભાઈ, આપે એવું કીધું કે એમણે બસો વીઘા ગૌચરની જમીન હડપ કરી લીધી, નિર્દોષ લોકોને હેરાન પરેશાન કરે છે, જે અન્ય પાર્ટી સાથે જોડાયેલા નેતાઓ કે આગેવાનો છે એમની ઉપર પણ ડરાવા, ધમકાવા, દબાણ લાવવા, કેસ કરવા વગેરે વિવિધ મુદ્દે આપે વાત કરી. છતાં પણ કુંવરજીભાઈ બાવળિયા વર્ષોથી જસદણ અને વિછિયા પંથકમાંથી ચૂંટાઈ આવે છે, તો પછી કોંગ્રેસ નબળી ક્યાં પડે છે વિપક્ષ તરીકે? કેમ કોંગ્રેસ અત્યાર સુધી કઈ બોલી નહીં અને હવે કોંગ્રેસે મોઢું ખોલવું પડ્યું?
ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ તો અવારનવાર મુદ્દા ઉપાડતી જ હોય, પણ સત્તાના જોર સામે આઈના આગેવાનો બિચારા બોલતા ન હોય. વાત બીજી રહી કે સમાજે સમાજના આગેવાન હોય એટલે ક્યાંક માન મર્યાદા રાખતા હોય. અમને પણ શરમ થાય કે અમારા કેબિનેટ મિનિસ્ટર સામે અમારે બોલવું પડે, એ ખૂબ અમને ગંભીરતા લાગે છે. સમાજ એવું વિચારતા હોય કે આ અંદરો અંદર બાજે છે, પણ વાસ્તવમાં એનું એનું જે મંતવ્ય એને કોઈ ઓળખતા નથી. ખરેખર પછાત વર્ગના અને જે ક્રાંતિકારી લોકો જે અન્ય સમાજ અન્ય લોકો સાથની મદદ કરતા હોય, અન્ય પક્ષ હારે હોય, ત્યારે ખૂબ હેરાન કરતા હોય, ત્યારે અમારે બોલવું પડે. ઘણી વાર ચર્ચા મેં તો અવાજ ઉપાડ્યો જ છે.
હવે આપે એવું કીધું છે કે કુંવરજીભાઈ, મુકેશભાઈ, આપે એવું પણ કહ્યું છે કે કુંવરજીભાઈ કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ, મામલતદાર, એસપી, બરાબર, આ બધા અધિકારીઓને અને એમની આખી જે સરકારી સિસ્ટમ છે એની ઉપર યેન કેન પ્રકારે દબાણ લાવે. ખાસ કરીને તમે વાત કરી કે પીજીવીસીએલ ના અધિકારીઓને નામજોગ લિસ્ટ આપે છે કે ભાઈ આ વ્યક્તિના ઘરે દરોડો પાડવો, ઓલા વ્યક્તિના ઘરે ચેકિંગ કરવું, એનું વીજ કનેક્શન કાપી નાખવું વગેરે મુદ્દે તમે વાત કરી. હવે તમે જે ફરિયાદનો પત્ર લખ્યો છે વડાપ્રધાનને સંબોધીને, એમાં તમે રાજકોટના ડીડીઓને, રાજકોટના કલેક્ટરને, રાજકોટના એસપીને પણ એક એક નકલ રવાના કરી છે. હવે જે લોકો તમારા આરોપ પ્રમાણે જે લોકો કુંવરજીભાઈના ઈશારે કામ કરે છે, શું એ લોકો તમારી ફરિયાદ સાંભળશે? અને જો સાંભળશે તો કાર્યવાહી કરશે ખરા? કેટલોક વિશ્વાસ છે?
અમે બંધારણને માનવા વાળા, કાયદા ઉપર પૂરો ભરોસો છે, ન્યાયપાલિકા ઉપર ભરોસો છે. જો આ ભ્રષ્ટ ભાજપના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હાથા બનીને રાજકોટ જિલ્લાના અધિકારી કામ કરશે તો એની પણ નોકરી જાય છે, કારણ કે અમે એને પણ છોડવાના નથી. કારણ કે અધિકારીઓએ પણ સમજી લેવું જોઈએ, તમને જે પગાર થાય છે એ ગરીબ જનતાના ટેક્સના પૈસામાંથી થાય છે, કુંવરજી બાવળિયાના ખિસ્સામાંથી નથી થતો. મંત્રીને સંત્રી તો પાંચ વર્ષ હોય છે, પ્રજા આજીવન હોય છે અને પ્રજાથી ઉપર કોઈ હોતું નથી. એટલે મહેરબાની કરીને અધિકારી સમજી જાય તો સારું, નકર ન્યાયપાલિકા ઉપર પૂરો ભરોસો તો એની પણ નોકરી જશે.
પ્રજાની ઉપર કોઈ નથી આપે એવું કહ્યું મુકેશભાઈ, પ્રજાની ઉપર કોઈ નથી આપે એવું કહ્યું. તો જે રીતે જસદણ અને વિંછિયામાંથી કુંવરજીભાઈ ચૂંટાઈને આવે છે, તો સ્વાભાવિક છે કે એ જ પ્રજાજનોએ એમને મત આપીને ચૂંટ્યા હશે.
ક્યાંક ને ક્યાંક સામાજિક કારણો હોય, સમાજ બહોળી સંખ્યામાં જસદણ વિછિયાની અંદર હોય અને એના લીધે ચૂંટાતા હોય, પણ હવે સમાજ પણ જાગૃત થઈ ગયો છે, સમાજને ખબર પડી છે. કારણ કે છેલ્લા સાત આઠ વર્ષથી કેબિનેટ મંત્રી, પાણી પુરવઠા મંત્રી હોવા છતાં વિછિયા તાલુકો ખેતી પ્રધાન વિસ્તાર હોય તેમ છતાં સૌની યોજનાનું પાણી આવ્યું નથી. જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા ત્યારે એવું કીધું કે આ વિસ્તારમાં પાણી આવશે, પણ પાણી, વીજળી અને મકાન તો પ્રજાનો મૂળભૂત હક છે અને સરકારે આપવું પડે. એમાં કોઈ મંત્રી કે કોઈ સરકાર અમારી ઉપર મહેરબાન થતું નથી. પણ સમાજ ભોળો રહ્યો એટલા માટે આવા વચનો આપ્યા કે હું પિયત માટે પાણી લાવીશ. સાત વર્ષ થઈ ગયા, હજી વિછિયા તાલુકાની અંદર પાણી નથી આવ્યું. આમથી આમ આમથી આમ નકરા ભૂંગળા ફેરવે છે, પાણી હજી આવ્યું નથી. અને મને નથી લાગતું હજી બે વર્ષ કઈ આવે એમ. એટલા માટે પ્રજાએ મોટા સમાજ હોવાથી મત આપીને એને ચૂંટાવે છે.
તો પછી હા, હવે આ તમે વાત કરી કે સમાજ ક્યાંક ને ક્યાંક જ્ઞાતિના સમીકરણો એવી વાતો કરી આપે, બરાબર? હવે મારે આપને એ કહેવાનું છે કે ખરેખર આ રાજકીય લડાઈ છે કે સમાજના નામે વર્ચસ્વની લડાઈ છે?
જો મારી વાત સાંભળો, મને કોંગ્રેસ પક્ષે પ્રમુખ તો હજી પાંચ દિવસ પહેલા બનાવ્યો. હું પક્ષને એક સાઈડમાં રાખીશ. મારી લડાઈ બે હજાર સત્તર થી સામાન્ય વંચિત ગરીબ પ્રજાની છે. સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટ કરીને તમામ લોકોને સાથે રાખીને ચાલવાની અમારી એક ટ્રસ્ટનું વિચારધારા છે. અમારી લડાઈ કોઈ વ્યક્તિ, કોઈ સમાજ, કોઈ ધર્મ, કોઈ મંત્રી, કોઈ સરકારની નહીં. ટ્રસ્ટની સાંભળજો, અમારી લડાઈ માત્ર અસામાજિક તત્વો, લુખાઓ, બેની દીકરીઓની છેડતી કરતા હોય, લોકોને ડરાવતા હોય, ધમકાવતા હોય, એ લોકો સામેની લડાઈ છે અને આ લડાઈ રહેશે. મારા માટે સર્વ સમાજને સમાજ પહેલા રહેશે, ત્યાર પછી રાજકીય મંચ રહેશે.
હવે આપે એક આરોપ એવો પણ પત્રમાં કર્યો છે કે કુંવરજીભાઈ દૂધે ધોયેલા નથી, તો કઈ રીતે એ દૂધે ધોયેલા નથી અને શું શું એમણે ભ્રષ્ટાચાર કર્યો છે? સીધો સવાલ છે આપને.
તમે જાણો છો એના ઉપર એને જે સરકારી ગૌચરની જમીન પેશકદમી કરી એને લઈને પોતે જેલમાં ગયા છે. એ પોતે જેલમાં ત્રણ મહિના રહી ચુક્યા છે. ત્યાર પછી ત્યાર પછી એને સમાધાન કર્યું. કારણ ન્યાના જે સરપંચ હતા એના ખોટા સહી સિક્કા કરીને તો એને સાબિત કરી દીધું. અને અમારી પાસે પણ અમારી પાસે પણ સાબિતી છે, બધા પુરાવા છે કે કઈ રીતે આ જમીન આમથી આમ.
ક્યાં ક્યાંના સરપંચ, કોની સાથે સમાધાન, ક્યાંના સરપંચ?
અમરાપુર ગામના સરપંચ
હમ આ જે બસો વીઘા ગૌચર જમીન, બસો વીઘા ગૌચરની જમીન જે હડપ કરી જવાની વાત આપે કરી છે એ અમરાપુર ગામે બની છે.
જે તે વખતે વાત,
ક્યારની વાત છે?
હા, અમરાપુર ગામ, વિછિયા અને અમરાપુર બે પાંચ કિલોમીટરનો રસ્તો છે, એને વચ્ચે આવે.
અંતર છે.
હા હા, અમરાપુર ગામના સરપંચના
બરાબર. તો એના માટે એના માટે કોંગ્રેસે કે આપે કઈ લડાઈ કરી ખરા?
મેં અનેક વાર લડાઈ કરી અને એની સાથે અનેક વાર લડાઈ કરી એટલે એનું મેં ઘણું પરિણામ પણ ભોગવ્યું છે. પણ હું તોય બીતો નથી, ડરતો નથી, કારણ કે હું ન્યાય માટે ગમે એ હદે જવા માટે તૈયાર છું. એને મેં ઘણી વાર, કારણ કે જો હું ક્યારે પ્રશ્ન ઉપાડો સ્પષ્ટતા કહી દઉં કે કોઈ સામાન્ય પ્રજાને હેરાન કરે, અને તમે એક વિચાર કરો, આટલી મોટી ઉંમર ઉંમરનો માણસ કેબિનેટ મંત્રી હોય, હવે એને પ્રજા માટે કાંઈક લાભની વાત કરવી જોઈએ. એના બદલે એના બદલે કઈ પ્રકારની વાત કરે કે મુકેશ રાજપરાનું મીટર ઉતારો, અમીરભાઈ રવજીભાઈ કનેસરાનું મીટર ઉતારો, દશરથભાઈનું મીટર ઉતારો. અરે કાકા, તેને મીટર ઉતારવા માટે મંત્રી બનાવ્યો કે વિસ્તારનું ભલું કરવા બનાવ્યો છે? અમને તે ખબર નથી પડતી. એટલા માટે એને પણ વિચારધારા અને હવે ઉંમર પ્રમાણે સુધરી જવું જોઈએ, લોકોને હેરાન ન કરવા જોઈએ એવી અમારી બાબત છે. લોકોને હેરાન ન કરે તો ક્યારેય અહેમદભાઈ એનું મોઢું બોલાવવા માંગતા નથી. અમે ક્યારે એ જે કરે એ, મેં અગાઉ કીધું, એ વડાપ્રધાન બની જાય તો અમને વાંધો ન હોય, પણ મારા સમર્થકોને હેરાન કરે ને એ મને વાંધો છે.
તો હવે આગામી દિવસોમાં શું રણનીતિ છે આપની કુંવરજીભાઈ સામે લડવા માટે?
પૂરી તૈયારી છે. કોઈ પણ સમર્થકને ખોટા ભ્રષ્ટ અધિકારીઓ મારફતે દંડ આપવામાં આવશે કે હાથો બનીને કોઈ અધિકારી કામ આવશે તો અમે એના માટે પણ કોર્ટ કચેરીના દરવાજા ન્યાયપાલિકાના ખખડાવશું અને એને પણ એના માટે પૂરતી લડત કરશું. અમારા સમર્થકોને હેરાન કરશે તો અમે મેદાને આવશું.
હવે આપે જે પત્ર લખ્યો છે એનો જવાબ મળશે અથવા તો એની કોઈ કાર્યવાહી થશે કે નહીં થાય તો એ પછીનો આપનો રણનીતિ શું રહેશે?
નહીં થાય તો નહીં થાય તો અમે ડાયરેક્ટ આ વખતે કોર્ટમાં જવાની છે, હાઈકોર્ટની અંદર. બરોબર, આ બધા પુરાવા છે.
કોર્ટમાં જવાના.
જે જે લોકોને હેરાન કર્યા ને એ બધા મારા સંપર્કમાં છે, મારી હારે છે અને તમામ લોકો કોર્ટની અંદર આવવા તૈયાર છે. અને એક બે અધિકારીઓ એવા સારા છે, બધા અધિકારી ખરાબ નથી. એને કીધું કે ભાઈ ત્યાંથી સંસ્થાએથી અમને લિસ્ટ આપે છે અને આટલા એટલા જણાને હેરાન કરવાના છે.
ભલે ઠીક છે મુકેશભાઈ, હવે આપ આગામી સમયમાં આપની જે કઈ રણનીતિ હશે તે પ્રમાણે આપ આગળ વધશો અને કુંવરજીભાઈની સામે મેદાને પડ્યા છો ત્યારે એક લીટીમાં તમારે જો કુંવરજીભાઈને કંઈક સંદેશો આપવો હોય તો શું આપો આ લડાઈમાં, યુદ્ધમાં?
હું એને એક લીટીમાં એક સાહેબ એ જ જવાબ આપીશ કે જસદણ વિછિયા વિસ્તારની ભોળી પ્રજાએ તમને પાંત્રીસ વર્ષ ઉપર સત્તામાં રાખ્યા, કેબિનેટ મિનિસ્ટર બનાવ્યા. હવે તમે લોકો સામે જોવો, લોકોનું ભલું ઈચ્છો, લોકોને હેરાન કરવાનું છોડી દો. તમે ઉંમર લાયક થઈ ગયા છો, હવે તમને આ શોભનીય નથી. કેબિનેટ દરજ્જાના વ્યક્તિને આવું ન કરવું જોઈએ, એની ફરિયાદ ન જોઈએ. એકસો બ્યાસી ધારાસભ્યની અંદર એક પણ ધારાસભ્યની આવી નાની નાની ફરિયાદો સાહેબ ન હોય. કોઈના મીટર ઉતરાવા, કોઈની નોકરી ખાઈ જવી, કોઈને ત્યાં પોલીસના ખોટા કેસ કરાવવા, એને શોભા દેતું નથી. એક જ લીટીમાં કહું છું, ઉંમર પ્રમાણે અને એના હોદ્દાના સન્માન ખાતર એને આ પ્રવૃત્તિ છોડી અને પછાત વર્ગના લોકોનું લોકોનું ભલું કરવું જોઈએ અને બીજું આ બીજી પ્રવૃત્તિ ન કરવી જોઈએ.
ઠીક છે. તો દર્શક મિત્રો, આ હતા કોંગ્રેસ નેતા મુકેશભાઈ રાજપરા કે જેમણે ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટરને આવી પ્રવૃત્તિ બંધ કરવાની એક સલાહ આપી છે. કુંવરજીભાઈ બાવળિયા અને કોંગ્રેસ પાર્ટી અને અન્ય એમના હરીફો વચ્ચેના દ્વંદમાં પરિસ્થિતિ ક્યાં પહોંચશે એ તો સમય બતાવશે. અત્યારે બસ આટલું જ. રજા આપશો. સ્વરાજમાં આપ સૌએ શાંતિથી સાંભળ્યા બદલ આભાર, ધન્યવાદ. મુકેશભાઈ, આપનો પણ આભાર.
ઓકે.